તે પછી આ ભૂખ લાગી છે. પેલા માતાજીનો અવસર હતો એ દાડો, બે દાડા તો એ દાડા તો મેં તો બમ બે ત્રણ વખત ખાઈ લીધું, કીધું બે દાડા ચાલે. પણ આમ ચાયા પીધો નહીં ને આ દાડો ઉજે 9 વાગ્યા, પણ હજી ચાયા કોળીઓ મોઢામાં ઘાલ્યો નહીં. બે દાડા કોણ ચાયા મને પાય? અને આ પેલા શંભુડો ને રોમલો ને આ જોગ નાગરીઓ ને પેલો ભૂરિયો ને ભૂરિયો મને હોકે છે. તે અમે જેમ કરવું એમ કરશી, પણ મારા ઘેર તો જવું જ પડશે, ગામમાં જવું પડશે, પણ અમે મેલવું નહીં. જેમ થવું એમ અને ઈવન ખબર છે લ્યા, જી ચમનનો હાથમાં આવે કદી ના. પેલો શંભુ પારી ગયા હતા તે કે હેડો પકડી લઈએ, તે સારું થયું તે પકડવાનો ને કે મારે પેલી એટલી બધી પબ્લિકમાં મારી આબરૂ જોત કે આ ચમનનો કા પકડીને મારે છે લ્યા. તે અમે ઘેર તો મારે જવું જ પડશે. અને આ શું સુધી એરંડો માનતો ઓમ નોમ પછી કોણ ખવડાવશે? તો મારા વખાલ આવશે, મારા વખાલ આવ્યા છે, મારા ગામમાં રહેવાનું બંધ નહીં દેતા કે નહીં ઘેર રહેવા દેતા. તે અમે મારે કરવું આમ કોક કરીને ઘેર તો જવું પડશે કે. પણ હવ સારું કરશે હેડો ને માતાજી, એ તો મારી સારું કરશે. માં કીધું માં સારું કરજે. તે અમુ મને ઘેર જવા દે. તાણે વેળા મારતો આ હેડી અને ચોથી લાઈન ખાવાનું પૂરું કરું. હવ તો મારા એ તો ધંધા વળ્યા તાર મુવા મન ઓમો એરંડો મન એરંડો અમૃત મારા ઘર હને હેડ છે લ્યા. પણ અમે નીકળી તો જવું પડશે. આ જો પોણી વાળી છે તે લપસી જવાય હું છે. તાણે અમે નીકળવા દે.
નાગરિકોને ખબર પડે છે કે નહીં લે, આપણે કીધું ચમનને આપણે પકડવાનું છે, સજા આલવાની છે, પણ શીખર છોકરા નાહી જોય છે. ઘેર જો તે ડોશી કોઈ કહે તો ખેતરમાં નાહી જા. એટલે હા, તમને ખબર પડતી નહીં કે ભાઈ ચમનને સજા આલે તો કોઈ કોમ થાય આપણું. આપણે કેટલા ગમનું બરબાદ કરી નાખી તો હેરાન કરી નાખ્યા છે. અરે નાગર, અરે હું યાર ખેતરમાં આવી ગયા હો,
હા, અને યાર અમારે પોની વાળો તો દોમો હરખો કરવા આવ્યો તો
તમને તો ફોન છે કે નહીં?
છે. હવે
અરે હવે તમને પણ નહીં પકડવાનો.
પકડવાનો તો છે, પણ પકડાતો ને શું કરે? આપણા લીલાડો પાવો તો પડે કે મારે.
અરે તમારે એકદમ પ્લાન બંધ લ્યો, કીધું જોઈ લે આપણે તમને પકડવાનો છે. એ દાડે કશું કરી ના ક્યાંય તઈને પાછા આયા.
પણ એ દા તો નાહી ગયો ને ઓઠ ઓઠ.
અલે આના ઓઠો ના તો તમારે આપણે એટલા માટે વેશ બદલ્યો તો કીધું કોક કરીને ઓળખાને પકડી નાખીએ તો તે કશું કરી ના કે તઈ જણ.
ભાઈ આપણાથી અમારાથી ઉસ્તાક નહીં આકડ્યો.
અલે હું ઉસ્તાક નીકળ્યો આપણે જેમ આટલો ચાંદ ને પકડ મથે છે કેવાનું તમને
તે મેં કીધું મારે તો આજે આ પોની વાળું છે, ત્યાં દોમું હરખું કરવા આવ્યો તો.
પોણી કોઈ વાળું નહીં, પણ ચમનને પકડો ગોમ બરબાદ કરી દેશે રહ્યો, ગોમનું રાખ કરી દેશે રહ્યો. તું
તે હારે તાર એને પકડવાનું ગમે તે આયોજન કરી દઈએ.
ના હોય નવું કરી જાય લોકો છેલ્લો નહીં હેરાન કરે છે.
એમ જ કહીને પકડી તો પાવો જ પછી. હેડો, એ તો આમ તો હરખું થઈ ગયું છે, હમણાં આવીને મોડા પહોંચું.
તમારા ઘેર જે પેલા મણીઓ કોઈક આવ્યો છે ત્યાં મને ફોન કર, આ કોમ તો મણીઓ જ કરી છીએ
એને ફોન કરીએ મણિયાને, તે આપણે ઘેર આવી જશે.
તે તમારા ઘેર બોલાવે હેડો તો આપણે તમારે કશું વાળા એવું નહીં.
પણ હું કેટલી કોશિશ કરીને પકડવા તમને.
અરે હું કોશિશ કરી પછી હાથમાં આવ્યો તો કશું કરી ના કે
હવે ઘેર મારા આવી જાય.
લે ઘેર આવી જાય, ફોન કરજો એટલું.
હવે એ જ પકડશે.
આ તમારે તો કોઈ કરવું જ પડશે.
મહિનો ફરી આવ્યો, જાત્રા ગયો તો આ તો કીધું ઘઉં બહુ જોઈ આવું. અને હમણાં પાછા નાગાભાઈનો ફોન આવ્યો હતો કે ઘેર આવજે, તારું કોમ પડ્યું છે. અમે ઘેરે ધપ્પા દેતા નહીં, મથીને એક તો કંટાળીને આવ્યા હતા, મહિનો બહાર ફરી આવ્યા હતા. આ તો લાવ તું એમ ભેગો થતા આવું ઘણું કોમ હતું. આ ફોનમાં તો કહેતા નહીં કે આ કોમ છે, કે તું હાલ આવે તેમાં તો જવા દે ને. આ ઝાડને બહાર મારા પીવાય આવી ગયું છે ને. આ મધુ કઈ કીધું તું ભાઈ રંગલે પવરાઈ દેજે, પણ પવરાયું જ નહીં. મને હેડવા દે, તો જવા દે ને. એ સમ બોલાયા છે. આ રોમાભાઈ બે પાછા બેઠા છે કે બે જણ છે, કીધું ઘેર આય, આ તો મને ઘેર જવા દે ને. અમે મહિનો ફરવા ગયો તો હું આમાં કંટાળ્યો છું, તેમ જવું તો પડશે જ, કહું કોમ હશે. મને લાગે કોઈક ડખો તો પડે જ હશે હારો એવાનું. એમને મારે અડધર ના બોલાવું, મને જવા તો દે, હું કહીશ મને જોવા તો દે, ભરવા દે, પછી જઈને બધું થાય, જે કરવું એ જઈને થઈ જાય. હાલ તો કશું નહીં થાય પાછું. એવાને પેલા વાત પૂરી હોભળવી પડશે મારે, એમને તો ખબર નહીં પડે. જવા તો દે. હા બેઠા તો છે, આ એ બેઠા ને બે જણા.
એ નાગા મરે મળે જો
હું છૂટ્યો છો, હરફે ને હરફે આવ્યો છે ને,
બાર મહિનો બાર ફરી આવ્યો બોલો.
એ સાધુ થઈને આવ્યો લાગે છે.
તે તારું થાય કઈ તો કોમ કરવું છે.
લાગોભાઈ શું લાગે, શાંતિ?
હા હા, શાંતિ
અરે મના તું તો 12 મહિનો ફરી આવ્યો, પણ ગમો
હા
બે જ હોય
દશા એવું આવી છે.
આ હું દશા આવી છે
અરે હું દશા આવી છે પણ સામાન્ય હાથ તાર વાળો બે છે ગમો.
તમ પેલો તમે ચિંગુ
અરે ચિંકુસ કા તે જોવો તો ચેટલો ગમો હેરાન કરી નાખ્યા.
પ્લાન.
એ હાળો એક સૌ ગોમ કે ત્યારે ચડાવે છે એ હાળો,
અરે પણ એને કોઈ કરવું ભાઈ, થાકી જ જાય એને પકડવા માટે તું.
પણ તમે એટલા બધા છો પકડી નહીં શકતા ને.
અરે આ નાગરભાઈને પેલા કીધું ને, આ શંભુરો પેલો બુરો મોકલે એકદમ પ્લાન બનાવીને, પણ તું શું પાછા વળીને આવી જાય, કોઈ પકડ્યું.
હા અરે હું ભલા આદમી, તમે એટલા બધા મોસ એક સામાન્ય ચિંકુસ નહીં પકડી શકતા?
અરે ના પકડી કે અને ચેટલો ની હેરાન કરી નાખે ગમો.
અરે ના હું પકડાય.
મારી દવા કરી, આ નાગરભાઈ સલાહ આલી, પેલા શંભુરાને ગાય મહીને ખાઈ, બુઢિયાને લાકડી લાકડી માર્યો.
હા હા એ હાળો અમે ઊંધો જ છે ચમન્યું,
અરે ભાઈ ભાઈ તારો કર
પણ મને ખબર આવે આ નાટક કઈ મેલે છે ને.
તું એ તો આવો ભાઈ પણ ગમો રાખીશ.
આમ એક તો જોવો કે ના જોવો ભાઈ, પણ તો ગામમાં જોવું યાર.
અલે પણ એક નંબર રાશિ છે, ચિંકુ છે એ તું.
આમ જે થઈ ગયું થઈ ગયું, પકડવાનું કરો હેડો. આમ
તે તું કોઈક બનાય, પ્લાન બનાય.
પ્લાન તો હું બનાવ હેડો,
ના કર તમારે શું કહેવો કયો,
એ તો આ મનોજ કરશે જે કરશે.
હેડો હું કરું છું તો હેડો, મારા પણ હું તો પકડાવું હેડો.
કારણ કે આવ્યો ખરો મારા હાથમાં કોઈ આવ્યો નહીં અને તારો કોઈ બનશે બરોબર, એ તું એને બોલા તો આવી જશે.
હું બોલાવું તો એમાં શેરી શેરી હું ફોન કરીને બોલાવું છું, બધા એમાં શેરી શેરી રહેજો, મારા હંગાત ના આવતા. હું તો એ અમે છે ને સટુકણો છે, સટુકણો છે, એ ફટ દઈ લેવા માટે તો આવી જશે.
સટું છે ને એ તો સચ કલ્યા. અલ્યા મેં પ્લાન બનાવ્યો તો
હા
તે દાડે જમણવારમાં જમીન ના આવી ગયો તોય ના દેખોડો.
કીધું આવ્યો
હા એટલે સટુકણો છે, તો જોબ મને પ્લાન કરું હેડો.
પ્લાન બનાવી કીધું કે લે જમવાનો ફજેત આવશે.
તમારે તો અઠા રહેવાનું એ તો આવી જાય હેડો.
તો બધા છોકરાને પૂછ્યું કે હોય ચમન તો આવ્યો તો ઓઠો ઓઠો સાથ પીતો તો એવું કહેતો.
હેડો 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 તાર.
અરે
હા, કરે દે, અમે આવીએ છીએ તારા.
નાગાભાઈ ફોન તો કરી દીધો છે ને, પેલો હેતરમાં તો ડાયરેક્ટ આવે છે.
હા, તારે આવી જાય ને?
ઓ આ જ જશે કે સટુકડો છે, પેલો આવશે.
હા, તો બસ અમે આટલા હંતાઈ ના હોય તો.
હા ઓય હંતાઈ જો, પણ તમે હું કહું ને ઓમ ઓમ કરો ને એટલે આવી જવાનું, પેલ પેલ ને આવવાનું કે
હા,
નક પાછો નાઈ જાય આયેલો.
પછી ના આવી જશે.
ઓહ, હા,
હું ઈશારો કરું ને એટલે આવી જવાનું. હું ઊંધો વાતે વાર આવું છું.
વાતે વાર આવજે.
બે ત્રણ આલી જ દઈએ પકડીને.
હા હા, અને ઓમ ઓમ કરું ને એટલે તમારે આવી જવાનું.
તું કાલે મને ઈશારો કરજે.
હા હા, ઓય હંતાઈ જો, પેલ પેલ તમારે આવવાનું.
ના આવીએ પેલા પેલા તમે
હા ઓય આટલા હંતાઈ જો.
એને પકડવાનો છો હો.
હા આ પકડાઈ ગયો, 100% પકડાઈ ગયો.
આપણે હેજો હોય હતે બે જણા. એટલે હે ને અમે હાલ આ હોટું પાકો હોય છે,
અમે હંતાઈ જઈએ.
ઓહો
પકડીને બે ત્રણ આલી જ દેવાની.
હા હા, હું જઉં તાની ને હું ઈશારો કરું એટલે આવી જજો પાછા.
હા હા,
ભાઈ મારા ક્ષેત્રમાં ક્ષેત્રમાં ફર્યામાં મારા દમ થયો છે અને મને ફોન કર્યો તો કે આવો ચમન તે મારા ભેગા થવા જવું છે. આ મણિયાન તે મળો તો છે કે દ્વારકા જઈને આયા તે અહીં આવું જ મળો તો મળો તે ઘણા દાડે આયા
હા, આ રાતે આયા 12-1 વાગે
તે ચમ આટલું બધું ખાસું મહિનો ઉપર રહ્યા ને
તું ફરી આવી જતા ને નરવા તાજે
તે બધા જોઈને આયા
બધા બધું ફરી વળ્યો.
અને દ્વારકામાં ભગવાન ભેગા થયા તેવું કહેતા હતા.
ખ્યાત કે અમે તો હું કે
તાણા આ તો બધા અત્યારે ભગવાનનું મારો માર્યું કી કે થોડું.
કીધું તું ને, કીધું સદબુદ્ધિ આલજો એમ કીધું તું મારા ભાઈ બંધ.
અલે એવું શું કહેવાનું આવતું હતું?
અરે થોડું તો કેવું પડે કે,
અલ્યા ભગવાન એમ કહેવાનું હતું ચમનના પાસે રૂપિયા નહીં તે રૂપિયા લાવજે,
પણ રૂપિયા તો છે તારા ખૂટે તો મારે કે આલુ 2-5 રૂપિયા.
પણ ભગવાન એટલું તો કહેતા આવડે કે અલ્યા અત્યારે ભગવાન પણ આવું માગે છે, અત્યારે હું પૈસા જ માગે છે.
ભગવાન પૈસા લેવા ના આવે. હું ના એવું ગોડું ના મગાય.
અલ્યા સુખ દુઃખ તો નહીં જોતું હતું, અત્યારે તો કે રૂપિયા ભગવાન આલો તારો.
ના, ભગવાન પાસે તો આપણું શરીર હમું રહે એવું જ મગાય.
અલ્યા પણ અત્યારે આવું એવું શું કે માગે છે?
ના એવું કે બધા
અત્યારે તો આવું ટણાટણ ગાડીઓ માગે છે ને રૂપિયા માગે છે ભગવાન પણ.
એવું ના મગાય.
અલે એવું જ મગાય.
ના ના, રમણ જિંદગીમાં ફરવું આ
નાગર,
હે
હારાનું
મને વાતે તો વારે છો હો.
ઓ વાતે વાળ્યો છે.
આજ આર્યો હાથમાં આવી જશે,
પણ ઘેર તો આપ્યું હોત ના બતનાર
હા, આજે પાહામાં આવી ગયા છે.
પણ આજે સજા આલી દઈએ, કારણ કે આ તો સજા નહીં આલે ને તો આ તો હજી તો કારનોમાં ચો કરશે, હજી હું નક્કી.
હો જઈને પેલા તો બે ત્રણ ટોકો ઉપર આલી જ દઈએ.
એ હું એ હેતર જોઈ આવ્યો તો.
આજે ના છૂટવું જોવે.
હા હા, હેડો હેડો.
ઈશારો કર્યો, ઈશારો કર્યો.
આ બધું હમણાં કીધું હેતર બે જોઈ આવ્યો બધું. રાતે ગયા હતા તે ખેતી જોવા ગયો તો એ બાદ પર તને ફોન કર્યો તો.
અલ્યા મારે ફોનમાં વાળું ભૂલી ગયો કહેવાનું, મારે બૂટ લાવવાના હતા.
હું એ કેવું ના પડે
અલ્યા પણ મને શું ખબર. અલ્યા આવું છે લે, મને આવું છે.
એમ નહીં.
અલ્યા વાગો છે લે, અલ્યા અલ્યા અલ્યા
બસ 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 બસ
એટલે તને ખબર નહીં, ગામમાં આ તો ગામમાં બરબાદ કરી દીધું છે.
પણ એમ નહીં, બસ બસ
અલ્યા પણ અલ્યા પણ બરોબર છે લે,
કેટલો હેરાન કર્યા છે ઓને.
પણ માપનો માપનો બસ બસ.
હું આપનો?
પણ નહીં, આમ જે થઈ ગયું થઈ ગયું.
આ તો ઘાટ આવ્યો જ છે.
અરે તને ખબર નહીં, હું દવાખાનામાં રહ્યા, મને ખબર હ કે હું કેટલો હેરાન થયો છું.
એ બધી વાત સાચી, પણ આટલો પણ નહીં, આટલો ના મારે યાર.
ના માને
અલ્યા પણ એ તો તમારા કર્મે દવાખાને જ્યાં છો એમાં મારો
પણ નહીં, પણ મૂળ એમ નહીં.
અને કરમી લે.
એ રમાભાઈ, એ રમાભાઈ, મારી વાત સાંભળો.
અત્યારે.
પણ મૂળ તો મારા ભાઈબંધ દયા તો આવે કઈ યાર.
અલે દયા વાળા મોર દવાખાનામાં ખબર પડી હ.
અલ્યા પણ મારા માર વાતો ભજી લે, જેવો કરમ કરો એવો થાય.
હા, પણ આપણે હું લેવા બધા તારા પ્લે કરવું પડે.
અલ્યા પણ મેં શું કર્યું છે
અરે મારા જોવું તો તું આ રમણ ઢમ ઢોલ થઈ ગયો તો ફૂલીને.
તાન
અલ્યા હું તો હાથી જેવો થઈ ગયો તો.
તે કાદા ઓલે
હું કરા કરા.
અરે
અલે વાગસ.
અલે ઝપક લ્યા, પણ તું એવું ના બોલ બોલ કરે છે લ્યા.
અલ્યા પણ શું હું અવળું બોલું છું, અવળું બોલું છું
તાન તું હવરો બોલે છે.
રમા હાલ બીજી બે હાલ તું તારી વાર.
પણ આગળ તમારું સાથે તારે
હું છે તમારે તે શું કર્યું તું?
હું કર્યું તું લ્યા?
તાન પેલી કિલો બાજરી બદલે તું આખી મણ બાજરી પૂંખવા કીધું જોઈ આવજે એ.
તે તો તમારા ફોન ના રાખવી પડે. અલ્યા આચી આલી હતી, શું ખોટી આલી છે?
અરે કોઈ સલાહ હારી હાલતો હોય તો
ત્યાં પેલા શંભુરાની બે આ ગાય 80,000ની મહિના ખાઈ
તે મારા ઓલે મારી જાય લ્યા.
તારા એની સલાહ લે.
એ ગોમો આ બધું કરશે નાગા વાળો તો ના જેલમાં પુરાઈ દે ને સરકાર ખબર પડશે ઓને.
અલ્યા મારા કોક ક્યાંક લ્યા.
ઓવા હાલો રાખો તમે તાર.
પણ નહીં તું એ ગોમમાં હમો રહેતો હોય તો તાન
અલ્યા હું અખડો જ રહું છું.
અરે આ તો એ
હું આખરો છે
ઓય અઠવાડિયાથી આ બે દાડાથી ખાધું નહીં, પેલો માતાજીનો અવસરે દાળ જ ખાધું છે.
મને આ તો ખોડીલો છે.
ભાઈ. ખાધું તો ખરું કે દારો,
અલ્યા પણ એ દાળ જ ખાધું છે હજી બે દાડા.
પણ નહીં, આમ ગોમમાં અખણો હતો તો તને રવાનાજી બધા.
અરે મને બે દાડા
તે શું
હા,
ખાવા નહીં, ઓલો તો મહિનો પૂછ્યો રાખો, જેલમાં પૂરી દેવો છે.
પણ અત્યારે કોળીઓ નહીં કે ચાય રાખે બી પીધી
તને તો કશું મળે એવું નહીં,
પણ નહીં,
શ્યામ છે લ્યા.
તારા કર્મ કામ એવો હોય તારો તો.
એ તાર લખને કે
પણ મારા લક્ષણે પણ મેં કોઈનું હું ખોટું કહી નાખ્યું લ્યા.
પણ ગોમમાં રહે તો હમી તો રહેતો હોય તો
તે અમે રીતના રહું.
તાન.
ના નાગા, ઓને સજા આલવી પડશે, ઓને જેલમાં મહિનો પૂરી દે ને ખાવા પીવા સાહેબને કેવો હાલશો જ નહીં.
તે મારા તમે ઓન ભેગા થઈને આવ્યા હતા પેલા,
તાને જ આ સુધર છે.
ઓવા
તે તમારો પ્લાન હશે બધો.
મારો જ પ્લાન હતો કે
આ બધો પ્લાન મનાવો છે.
તે તમે પૈમાની થઈને આવી ગદ્દારી.
પણ નહીં, તારા જ બધું તો નાટક કરવાનું આવું છે આ બધો.
અલ્યા પણ મારે જે આગળના બધા હતા પેલા એ વેર ઝેર બધો પૂરો કરવો પડે કે લ્યા.
એ મને બધું પૂરો થઈ ગયે
હું તો
અમુક તો વાળો તો જેલમાં પૂરી તારે આ પૂરો થઈ જશે.
એવું જ લાગે છે.
જો મારા નાગરે લીલા સામે એરંડા કાપી નાખ્યા, તે ઓણ મેં મણ બાજરી નાખવાની કીધી, માં હું ખોટું કીધું લ્યા.
પણ એટલી બધી હું કે કેવું પડે તારે
અને શંભુડાએ મારા બોર પેલો પોણી ના આલ્યું લીલારામાં.
અરે હું શું કરી તું?
તમે મને ચંપલ ચંપલ માર્યો નતો લ્યા.
અરે તો ગમો આખલો રહીએ
તે પછી મારે તમારી દવા કરવી પડે કે.
નાગાર ઓની કોઈ વાતો ભાઈ નહીં હોય તો જેલમાં પુરાઈ દઈએ.
આ તો ખોરીલો મના તારો ભાઈ બધે પણ ખોરીલો છે.
જેલમાં. એ જેલમાં નહીં પૂરો, અમુ સુધરશે તમને નહીં સુધરે.
તું મને કહી દે તો સુધરતો હોય તો છોડીએ.
ના ના, આ હું તો હું સુધારું અમુ.
અલ્યા મારા બે દા ઠર્યો છું તે મારું ઉધરો તાવ આવી ગયો છે.
હા,
તે ઓછો શીરો ચાપો છે તું ઓઠો ઓઠો ખાઈ આવ્યો તો પાછો કે છે.
અરે હું દવાખાને લઈ જાઉં છું.
અલ્યા અઠ અઠ પણ મને તાવ આવી ગયો છે ને ઉધરો થઈ છે.
એ દાડ તો છોકરા લુગડો પહેરીને આવેલો પાછો.
તે તો
એ તો આ લસણ તો ભરેલો છે પાછો.
લસણો તો પૂરેપૂરો છે,
ખાવા તો લે માતાજીનો અવસર હતો તે ના લે.
અરે નાગે તો હારું છોકરાનો લુગો પહેલા રાખે તો બહેરોનો લુગો પહેલા એવો છે પાછું.
બહેરોનો પહેરીને આવા તો.
અરે અમે જે સજા કરવી કરો ને અમે સોળો.
આ તો ઓછો નહીં. આ તને છેલ્લે તો સુવામાં આવે છે. જો અમુ મને કોઈ અને કાનૂન મને કરે અને
હા
ના ના, અમે નહીં કરો.
તો એ દા નહીં છોડીએ અમે.
આ તારે મણા શેરમમાં છોડીએ છીએ એટલે કે ના છોડો.
ભાઈ, અમે નહીં કરી અલ્યા, આ માફી માંગીએ છીએ મારા કયો અમે સોળું.
તું કે હું તો હું કહું, હું તો કીધું.
અલ્યા પણ આ કહું છું ને પગે પાડું છું લ્યા,
હા હા, પગી તાર જે કરવું એ કર, પણ હું આ ધંધા ના કરતો.
તે અમે નહીં કરવું ને અમે રાગામપુર હોય.
મને તું કહી દે કે આજથી કઈ લક્ષણ આવો ના કરે તો લે તું તાર લેજા ને સુધારજે.
એ નહીં કરો, હું કહું છે તો હે આમ પાછા હવે ગોમમાં હમો રહેજે પાછો.
હા, લઈ જા તું તાર સુધારજે પાછો.
અલ્યા આમ જ રહું છું પણ
હા, તો જોતા હો.
અમે આખા અમે નહીં છોડીએ. આ તને કીધું.
એ હાર
હાર જો ભાઈ અમે અખડા રહું,
હાર
આ તમને દંડા પર આજે તને દંડા પર છે અમુ છું.
હા જાડો,
પણ તમે અમે અખડા રાખજો થોડા.
અલે અમે તો અખના જ છીએ.
ઓહો
હા જાડો. પણ તું એ ગોમમાં હમોરો તો હોય તો લ્યા, તારા સો દફાકા કરવાના આવશે બધા.
અલ્યા પણ મેં શું ખોટું કર્યું તું? પણ આગળ ના ખબર પણ
એક તો થોડું ખાવું, ઘેર જ રહું.
વીઘો બાજરી વાવવાની હતી તો મેં કીધું કે મારે બાજરી નાખજે.
અરે નખાવાતી છે એટલી બધી તું એ.
અલ્યા પણ મેં કીધું લાઈન ઓલો કોયડો કરું.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.